વોર્ડ નંબર બારની અંદર આવેલા પ્રમુખ પૂટી સોસાયટી છે કચ્છ વિસ્તારની અંદર હવે વારંવાર રજૂઆત કરી રહ્યા આ છતાં રોડ રસ્તો બનતો નથી અમારે કાસવાળો કે છે કે કોર્પોરેશનની રજૂઆત કરો કોર્પોરેશનમાં કે કાશમાં રજૂઆત કરો તો અમારે જવાનું કયા આગળ અને આ રસ્તો કેટલા પાંચ વર્ષથી જવાનો છે અમારો રસ્તો અને આમ કોઈપણ પક્ષ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કોઈ વોટ લેવા આવું નહીં બરાબર છે આ સોસાયટીની અંદર જ્યાં લાગે રસ્તો નહીં થાય ત્યાં વોટ કોઈને મળે નહીં હાલ અમારા રસ્તાની હાલત બહુ ખરાબ છે જો તમે જોઈ શકો છો એટલે કોર્પોરેશનને રજૂઆત એક જ છે કે આ રસ્તો વ્યવસ્થિત કરી આપે અને બધી પાણી સુવિધા અને ગાઢની સુવિધા વ્યવસ્થિત કરી આપે પબ્લિક ટેક્સ ભરે છે ટેક્સના પૈસા ભાજપ સત્તા પર બેઠી જતો હોય તો સત્તા પણ આ રોડની વ્યવસ્થા હાલત ખરાબ છે અમારે આટલા વર્ષો થઈ ગયા ભાજપને ખૂબ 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 ભરી મત આપ્યા છે લોકોએ રસ્તાની હાલત આવી જાય છે એટલે કોઈ અહીંયા મત લેવા આવું નહીં કોઈ પક્ષ અંદર પૂછવું નહીં ચૂંટણી વખતે કોઈ પ્રચાર કરવા આવું નહીં તો પ્રચાર કરવા આવશે તો વિરોધ સખત વિરોધ કરવામાં આવશે આવતીકાલે હું કહેવા માગું છું કે જો આ રોડ નહીં થાય આંદોલન